નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન ધોરણ 10 પાઠ 1 નો ભાગ નંબર 4 જોવાના છીએ. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોમાં આપણે આગળ એક સ્ટેપ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે વિઘટન પ્રક્રિયાઓ પ્રવૃત્તિ નંબર 1.5 ડિટેલમાં જોઈશું. તમે આગળ જોઈ શકો છો કે અહીંયા ફેરસ સલ્ફેટનું વિઘટનની જે પ્રક્રિયા છે એ ડિટેલ ટુ ડિટેલ તમને સરળતાથી યાદ રહી જાય એ રીતે જોવાના છીએ. અહીંયા કેલ્શિયમ કાર્બોનેટ ચૂનાના પથ્થરનું વિઘટન જોવાના છીએ. પ્રવૃત્તિ નંબર 1.6 ડિટેલમાં જોવાના છીએ. અહીંયા વિઘટન પ્રક્રિયાનું સરળ સરસ મજાનું ઉદાહરણ જે તમે સરળતાથી શીખી જાઓ એવી રીતે આપણે રજૂ કર્યું છે. અને અહીંયા વિઘટન પ્રક્રિયા જ્યારે બોર્ડની પરીક્ષામાં પૂછાય ત્યારે વ્યાખ્યા અને આ ત્રણ ઉદાહરણ તમે લખશો એટલે વિદ્યાર્થી મિત્રો તમને બોર્ડમાં પૂરા માર્ક આવશે. આગળ આપણે જોઈએ અહીંયા પ્રવૃત્તિ નંબર 1.7 આપણે જોવાના છીએ. લેડ નાઇટ્રાઇટનું વિઘટન પણ આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ પ્રવૃત્તિ નંબર 1.8 જોવાના છીએ, જ્યારે AgCl ready વિદ્યાર્થી મિત્રો, સિલ્વર ક્લોરાઇડનું વિઘટન આપણે જોવાના છીએ જે સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. અહીંયા સિલ્વર બ્રોમાઇડનું પણ વિઘટન જોવાના છીએ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ વિઘટન પ્રક્રિયાઓ જોવાના છીએ. તો આ લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો જેને આ જે પ્રશ્નો મેં કીધા એ પહેલાથી જ આવડતા હોય એને આપણે ટાઈમ બગાડવાની જરૂર નથી, કારણ કે તમને ખબર છે કે તમારે ધોરણ 10 ગુજરાત બોર્ડ છે, બોર્ડની પરીક્ષા આપવાની છે, ટાઈમ બહુ કિંમતી છે. રેડી? એટલે જ કે છે time is a money. Ready? તો ટાઈમ છે એ તમે બહુ સાચવીને વાપરો. રેડી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ લેક્ચરમાં વધીએ છીએ.
પ્રવૃત્તિ નંબર 1.5, ફેરસ સલ્ફેટ વિઘટન પ્રક્રિયા. અહીંયા એક શુષ્ક નળી લેવાનું છે, એમાં 2 ગ્રામ જેટલો ફેરસ સલ્ફેટ લેવાનો છે. ફેરસ સલ્ફેટ સ્ફટિકનો રંગ આછા લીલા રંગનો હોય છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ફેરસ સલ્ફેટ જે લીલાશ પડતા રંગનો છે તમે જોઈ શકો છો, જેને ટેસ્ટ ટ્યુબમાં ભરવામાં આવે છે. ટેસ્ટ ટ્યુબમાં ભરી અને સ્પિરિટ લેમ્પની મદદથી આપણે ગરમ કરશું. તો ગરમ કરતાં અવલોકન કરીશું આપણે તો વિદ્યાર્થી મિત્રો લીલાશ પડતો રંગમાંથી લાલાશ પડતો કથ્થઈ રંગ બને છે, જે ફેરિક ઓક્સાઇડનો હોય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, લીલાશ પડતા રંગમાંથી લાલાશ પડતો કથ્થઈ રંગ બને છે જે ફેરિક ઓક્સાઇડ હોય છે. અને સાથે સાથે વિશિષ્ટ વાસ વાયુ ઉદ્ભવે છે, એટલે કે વિશિષ્ટ વાસ ધરાવતો વાયુ ઉદ્ભવે છે જે SO2 અને SO3 છે, જે નાક નજીક લેતા તીવ્ર વાસ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો આપણે આમ સલ્ફેટ, ફેરસ સલ્ફેટનું વિદ્યાર્થી મિત્રો ઉષ્મા આપતા ફેરિક ઓક્સાઇડમાં રૂપાંતર થાય છે અને SO2 અને SO3 વાયુ બને છે. આમ લીલા રંગનો ફેરસ સલ્ફેટ એ ઉષ્મા આપવાથી ફેરિક ઓક્સાઇડમાં રૂપાંતર થાય છે અને સાથે સાથે સલ્ફરના દહનથી તીવ્ર વાસ ધરાવતો વાયુ ઉત્પન્ન થાય છે, SO2 અને SO3. આવી રીતે વિદ્યાર્થી મિત્રો આ વિઘટન પ્રક્રિયા થાય છે.
વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયા ફોટો જોતા જ તમને આવડી ગઈ છે એકદમ કડકડાટ રીતે. વિદ્યાર્થી મિત્રો, આ છે સલમાન ખાન ને આ છે ઐશ્વર્યા રાય. એક જમાનામાં આના ફિલ્મ પડે એટલે વિદ્યાર્થી મિત્રો બોક્સ ઓફિસમાં ધડબડાટી બની જતી, સુપર હિટ મૂવી થઈ જતું. આ જૂના તમે જોઈ શકો છો ઐશ્વર્યા રાય અને સલમાન ખાન. વિદ્યાર્થી મિત્રો, એવું કહેવાતું કે એક જ પ્રક્રિયા એટલે બંને કહેવાય કે શરૂઆતમાં સાથે હતા. હવે અમુક સમય પછી વિદ્યાર્થી મિત્રો શું થાય છે, એમના વિશે ઝઘડા શરૂ થાય છે, ગરમાહટ થાય છે. તો ગરમાહટ શરૂ થાય એટલે વિદ્યાર્થી મિત્રો અંદરો અંદર જ્યારે ગરમાહટ વધી જાય ત્યારે વિદ્યાર્થી મિત્રો બે અલગ થઈ જાય છે. એટલે અહીં જોઈશો સલમાન ખાન અલગ, ઐશ્વર્યા રાય અલગ. આ તો વિદ્યાર્થી મિત્રો વિઘટન પ્રક્રિયા થાય એકદમ સરળ રીતે. જો પેલા એક હતા, પછી શું થઈ ગયા, એકમાંથી અંદરો અંદર ગરમાહટ થાય, ગરમાહટના કારણે શું થઈ ગયા, અલગ પડી ગયા. એટલે પેલા એ બી ભેગા હતા એટલે એક જ પ્રક્રિયક હતો. એક જ પ્રક્રિયક ઉપરથી વિદ્યાર્થી મિત્રો જ્યારે ગરમાહટ થાય, ગરમી આપી એટલે વિદ્યાર્થી મિત્રો બે નિપજ મળી, એ અને બી, બે અલગ અલગ નિપજ મળી. રેડી? તો આ ઉપરથી વ્યાખ્યા આપણે લખવી હોય તો કેવી રીતે લખીએ? એકદમ સરળ રીતે વિદ્યાર્થી મિત્રો, બધા વિદ્યાર્થી મિત્રોને આવડી જશે, કારણ કે જ્યારે ફિલ્મમાં હીરો હિરોઈનના ફોટા જોવે એટલે ભણવાનું તરત યાદ રહી જાય. રેડી? ઓકે, કારણ કે પિક્ચર જોવામાં બધા માસ્ટર હોય. ઓકે, અહીંયા જુઓ છો, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકોને, વિદ્યાર્થી મિત્રો એક જ છે, એક જ પ્રક્રિયકને, એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય. વિદ્યાર્થી મિત્રો એ બી ભેગા હતા, એક જ હતા, એકમાંથી જ્યારે ગરમ કર્યા ત્યારે એક કરતા વધારે નિપજ બની. રેડી? એ અને બી. રેડી? એટલે એક જ પ્રકારના, આટલું તમારે ખાસ લખવાનું છે, યલો કલરનું છે, પીળા કલરનું છે. એક જ પ્રકારના પ્રક્રિયકોને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન, રેડી, વિઘટન પ્રક્રિયા કહેવાય છે. ફરીથી એકવાર, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય છે. મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો, આગળ આપણે ડિટેલમાં જોઈએ છીએ વિઘટન પ્રક્રિયા.
વિઘટન પ્રક્રિયા જ્યારે બોર્ડની પરીક્ષામાં પૂછાય ત્યારે કેવી રીતે લખવી? વિદ્યાર્થી મિત્રો, વિઘટન પ્રક્રિયા જ્યારે બોર્ડની પરીક્ષામાં પૂછાય ત્યારે પહેલા તો વિઘટનની વ્યાખ્યા લખવાની. વ્યાખ્યા બધાને આવડે છે. આટલું લખ્યા પછી વિદ્યાર્થી મિત્રો આગળ આ સૂત્ર ઉદાહરણ આપવાના. ઉદાહરણ 3 આપો એટલે 3 માર્કનું હોય એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. ડિટેલમાં જાજુ ન લખો તો હાલશે, પણ આ પ્રક્રિયાઓ યાદ નથી રહેતી એ છોકરા કે છે હમણાં યાદ રહી જશે રમતા રમતા. રેડી? પેલા શરૂઆત ક્યાં કરવાની? વિઘટન. વિઘટનની વ્યાખ્યા લખો, જે વ્યાખ્યા ભૂલવાની નથી. આપણે કીધું હતું રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને, એક જ હતા, યાદ રાખો ફોટામાં હમણાં બતાવ્યા હતા. રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય છે. ઓકે, મને નથી લાગતું કે આમાં કોઈને કઈ પ્રોબ્લેમ હોય. આગળ વાત કરે વિદ્યાર્થી મિત્રો, ઉષ્માની મદદથી જે વિઘટન ઉષ્માની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કહેવાય છે. ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કેવી રીતે? પદાર્થને ગરમ કરવામાં આવે છે તાપમાન દ્વારા. રેડી? પદાર્થને તાપમાન દ્વારા ગરમ કરવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, ઉષ્માની મદદથી કરવામાં આવતી વિઘટનને ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કહેવાય છે. હવે મેન વાત રહી સમીકરણ. સર યાદ જ નથી રહેતું. સર ગમે એમ કહી લો ને અમને યાદ જ નહીં રહે. વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો અને વ્યવસ્થિત રીતે 3 વાર લખો, કેમ યાદ ન રહે? જો ફટાફટ યાદ રાખજો, માઇન્ડ ઓપન, એકદમ ખુલ્લું મગજ રાખજો. રેડી? ઓકે, CaCO3. આ તો વિદ્યાર્થી મિત્રો પહેલેથી લઈને ચેપ્ટર શરૂ થયું ત્યાંથી આ પ્રક્રિયા જોઈ છે. Calcium carbonate. Calcium carbonate જ્યારે જોઈએ ત્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા હું બે વસ્તુ હાઇલાઇટ કરું છું. એક ઓક્સિજન સિવાય વસ્તુ યાદ રાખવાનું, આ કેલ્શિયમ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? અને આ વિદ્યાર્થી મિત્રો કાર્બન છે. આ બે વસ્તુ બેને અલગ અલગ કરી નાખો. હાલો, પેલા તો કેલ્શિયમ છે ગ્રીન નો. હાલો, આ થઈ ગયું કેલ્શિયમ વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો પ્લસ આ થઈ ગયું કાર્બન. ઓક્સિજનની વેસણી બધાને કરવાની, બધાને એટલે વિદ્યાર્થી મિત્રો હું કહેવા માંગુ છું, ઓક્સિજન અહીંયા આપવાનો, ઓક્સિજન અહીંયા આપવાનો. અહીંયા 3 ઓક્સિજન છે તો એક આને આપ્યો, આ બાજુ વધારતા જાઓ, આને આપ્યા 2, આ કાર્બન ડાયોક્સાઇડ. ઓકે, યાદ રાખજો. રેડી? સર યાદ ન રહ્યું, મજા ન આવી, ફરીથી જુઓ. જો અહીંયા આ ઉદાહરણ જોજો, Fe, ready, ferrous સલ્ફેટની વાત કરું છું. FeSO4 કેટલી વાર લેવાના છે? 2 વાર. FeSO4. વિદ્યાર્થી મિત્રો કલર અલગ રાખ્યો છે, તમને ખબર પડે એટલે. ઓકે, હાલો તો અહીંયા અલગ અલગ શું થશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઓક્સિજનની વેસણી કેવી રીતે થાય છે? તમે ઓક્સિજનની વેસણી કેવી રીતે કરશો? તો ઓક્સિજન, હા ધ્યાનથી જોજો અહીંયા વિદ્યાર્થી મિત્રો, યાદ નથી કેમ રહેતું, યાદ રાખી જ દઉં હું ગેરંટી સાથે. અહીંયા 3, અહીંયા 3, અહીંયા 2. આ ખાલી ઓક્સિજનની વાત કરી. હવે આવું કોને ન આવડે? મને એમ જો કોને ન આવડે? બધાને આવડે. પેલા 3 ઓક્સિજન, અહીંયા 3 ઓક્સિજન, અહીંયા 2 ઓક્સિજન. એક વિદ્યાર્થીને કંઈ પણ પ્રોબ્લેમ નથી. ઓકે, અહીંયા એફી કેટલા છે? 2. ઓકે, તો આ એફી આપણે ભેગા લઈ લઈએ, Fe2O3 ferric oxide બની ગયું. હવે બીજું શું વધ્યું? સર જો આ ભૂલી નહીં જતા તમે, આ છે શું બાકી છે? આ સલ્ફર બાકી છે. તો સલ્ફર કેટલા છે? આ જો સલ્ફર કેટલા છે? 2. તો 2 સલ્ફર, અહીંયા એક સલ્ફર આપી દો, અહીંયા એક સલ્ફર આપો, પ્રક્રિયા પૂરી.
રેડી? ઓક્સિજનમાં માથાકૂટ થશે. ઓક્સિજનના નંબરની યાદ રહે, મેં તરત યાદ રખાઈ દીધા, 3 3 2. રેડી? આડાવડા લખા ચોપડીમાં હોય પણ આ આવી રીતે લખો તો રેડી હાલે, નિપજ આ બને છે. આને કહેવાય 3 ઓક્સિજન, એટલે આને કહેવાય સલ્ફર ટ્રાયોક્સાઇડ. રેડી? આ સલ્ફર સાથે બે વાર, તો આને જ કહેવાય સલ્ફર ડાયોક્સાઇડ. બે હોય તો ડાય લાગે, ત્રણ હોય તો ટ્રાય લાગે. રેડી? આનું નામ બોલો સલ્ફર ટ્રાયોક્સાઇડ. ટ્રાય લખવાનું, ત્રણ છે એટલે. આનું નામ સલ્ફર ડાયોક્સાઇડ. હરખું છે, ખાલી ટ્રાય ને ડાય બદલે છે. ઓકે, અહીંયા બોલે છે લેડ નાઇટ્રાઇડ. વિદ્યાર્થી મિત્રો, લેડ એટલે, વિદ્યાર્થી મિત્રો, હું ફરીથી એકવાર કહું છું, લેડ એટલે પીબી કહેવાય. Ready? PB. Ready? PB વિદ્યાર્થી મિત્રો. અને અહીંયા વાત કરે એન વિદ્યાર્થી મિત્રો O3 અને વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયા ટ્વાઇસ. રેડી? અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે અણુ લેવાના છે, ખાસ યાદ રાખજો, બે અણુ લેવાના છે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રો આમાં ખાસ ધ્યાન રાખજો કે બે અણુ લેવાના છે. રેડી? હવે આપણે આગળ જોઈએ. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓક્સિજનની વહેંચણી કેવી રીતે કરશો? સર, ઓક્સિજન બે અણુ લેવાના છે. અને હવે આગળ વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે શું વધે? તો અહીંયા જો પીબી છે, એક પીબી. રેડી? પીબી બે વાર છે તો બે વાર પીબી. ઓકે, આગળ શું લેવાનું? સર, કઈ નહીં, ઓક્સિજનની ખાલી જે ઓક્સિજન માથાકૂટ કરે છે તો ઓક્સિજનનું કાંઈ નહીં. આ એક ઓક્સિજન. રેડી? યાદ રાખજો, એક ઓક્સિજન. અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ઓક્સિજન, અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ઓક્સિજન. કોને યાદ ન રહે મને એમ કહો. અહીંયા ઓક્સિજન, બે ઓક્સિજન, બે ઓક્સિજન, યાદ તો રહે જ તેને. હવે બાકી રહ્યું હું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે નાઇટ્રોજન એક સાહેબ, નાઇટ્રોજન જે નહીં થાય તો આપણે નાઇટ્રોજન અહીંયા લખી નાખવી. આ નાઇટ્રોજન. આ થઈ ગઈ રિએક્શન પૂરી. આટલી ઈઝી રિએક્શન મને નથી લાગતું કોઈ વિદ્યાર્થી મિત્રોને ન મળે. રેડી? આ ઓક્સિજન કહેવાય, ઓક્સિજન વાયુ કહેવાય. નાઇટ્રોજન ઓક્સિજન ડાયોક્સાઇડ એટલે ઓક્સિજન વાયુ કહેવાય. ઓકે, આટલી બધી રિએક્શન સરળતાથી આવડી ગઈ છે. સ્ક્રીનશોટ પાડી વ્યવસ્થિત રીતે બધા વિદ્યાર્થી મિત્રો લખી નાખજો.
પ્રવૃત્તિ નંબર 1.6, લેડ નાઇટ્રાઇટ પાવડરનું ઉષ્મીય વિઘટન એટલે કે ગરમી દ્વારા વિઘટન કરવામાં આવે છે. હવે આપણે પ્રવૃત્તિ નંબર 1.6 જોઈશું, લેડ નાઇટ્રાઇટ પાવડરનું ઉષ્મીય વિઘટન. તે માટે એક ટેસ્ટ ટ્યુબ જોશે વિદ્યાર્થી મિત્રો, અને લેડ નાઇટ્રાઇટ પાવડર એટલે કે વિદ્યાર્થી મિત્રો PbNO3 twice જેનું રાસાયણિક અણુસૂત્ર છે, spirit lamp, test tube holder અને એક ચમચી જે લેડ નાઇટ્રાઇટ પાવડર કાઢવા માટે ઉપયોગી થાય. લેડ નાઇટ્રાઇટ પાવડરનો રંગ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મીઠાનો રંગ જે સફેદ રંગનું હોય એ પ્રકારનો એકદમ વ્હાઇટ ક્રિસ્ટલ કમ્પાઉન્ડ છે લેડ નાઇટ્રાઇટ. હવે લેડ નાઇટ્રાઇટને ધીરે ધીરે આપણે ટેસ્ટ ટ્યુબમાં ભરશું ચમચીની મદદથી.
હવે વિદ્યાર્થી મિત્રો, આ લેડ નાઇટ્રાઇટ પાવડરને આપણે સ્પિરિટ લેમ્પની મદદથી ગરમ કરવામાં આવે છે. ટેસ્ટ ટ્યુબ હોલ્ડર વડે પકડી લઈશું, જેથી કરીને આપણને ગરમ ના લાગે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે અહીંયા લેડ નાઇટ્રાઇટ પાવડરને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે તમે જોઈ શકો છો કે લેડ ઓક્સાઇડ બને છે, જે વ્હાઇટ રંગનું છે, પણ સાથે સાથે કથ્થઈ રંગનો વાયુ, વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કથ્થઈ રંગનો ધુમાડો જે જોવા મળે છે એ NO2 એટલે કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાયુ છે, જે તમે પ્રક્રિયામાં જોઈ શકો છો કે અહીંયા મુક્ત થાય છે. રેડી? કથ્થઈ રંગનો ધુમાડો છે જે નાઇટ્રોજન ડાયોક્સાઇડનો છે. સાથે સાથે ઓક્સિજન વાયુ પણ મુક્ત થાય છે વિદ્યાર્થી મિત્રો. તો ઓક્સિજન વાયુની આપણે ચકાસણી કરવા માટે અગરબત્તી લઈશું અને અગરબત્તીને જ્યારે ટેસ્ટ ટ્યુબની અંદર નાખશું ત્યારે વિદ્યાર્થી મિત્રો અગરબત્તી એકદમ સળગવા માંડે છે, કારણ તે ઓક્સિજન એ દહન પોષક છે જે સળગવામાં મદદ કરે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો લેડ નાઇટ્રાઇડનું ઉષ્મા દ્વારા વિઘટન થાય છે, એટલે ગરમી આપીને વિઘટન થવાથી ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કહેવાય છે.
આ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો PbO3 twice જ્યારે ઉષ્મા આપવામાં આવે ત્યારે PbO અને 4 NO2 અને O2 મુક્ત થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા NO2 જે કથ્થઈ રંગનો છે, O2 મુક્ત થાય છે, એ દહન પોષક વાયુ છે જે સળગવામાં મદદ કરે છે. આ પ્રક્રિયા દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ લખીને પાકી કરવી, એટલે વારંવાર લખવાથી આ પ્રક્રિયા યાદ રહી જશે.
પ્રવૃત્તિ નંબર 1.7 જોઈશું. એક પ્લાસ્ટિકનો કપ લેવાનો છે વિદ્યાર્થી મિત્રો, એના તળિયે તમે જોઈ શકો છો કે બે છિદ્ર કરવાના છે. બે છિદ્ર કરી અને રબરનું બુશ લગાવી અને અંદર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે બે વિદ્યુત ધ્રુવ કાર્બનના છે, એના વિદ્યુત ધ્રુવ વિદ્યાર્થી દાખલ કરવાના છે. વિદ્યુત ધ્રુવની વાત કરીએ તો પ્લેટિનમ અને કાર્બન, પ્લેટિનમના સળિયા અથવા કાર્બનના વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સળિયા તમે લઈ શકો છો. અહીંયા આપણે કાર્બનના સળિયા, કાર્બન એટલે વિદ્યાર્થી મિત્રો જે ગ્રેફાઇટ હોય એમાં કાર્બન હોય, જે તમારી પેન્સિલ હોય એ કાર્બનની બનેલી હોય વિદ્યાર્થી મિત્રો, એ પેન્સિલના બે તમે જોઈ શકો છો બે ધ્રુવ લેવાના છે. રેડી? અને વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે આ જે પ્લગના જે છેડા છે વિદ્યાર્થી મિત્રો એ વિદ્યુત કોષ એટલે કે બેટરી સાથે જોડવાના છે, ડાયરેક્ટ ઇલેક્ટ્રિક બોર્ડમાં જોડવાના નથી. રેડી? ખાસ સાવચેતી રાખજો કે આ છે એ બેટરી જે 100 વોલ્ટની બેટરી છે વિદ્યાર્થી મિત્રો, વીજ કોષ જોઈ શકો છો 100 વોલ્ટની બેટરી સાથે બંને છેડા જોઈન્ટ કરવાના છે. રેડી? બંને છેડા જોઈન્ટ કરી અને વિદ્યાર્થી મિત્રો તમારે ઉપર અહીંયા test tube, ready? Test tube એટલે કસનળી વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો બે કસનળી બંને સાઈડ વિદ્યાર્થી મિત્રો કસનળી જે વિદ્યુત ધ્રુવો છે એની ઉપર ઊંધી મૂકી દેવાની છે. હવે અહીંયા તમે જુઓ, જ્યારે આપણે વિદ્યુત કોષ સાથે બંને છેડા જોડી અને સ્વિચ ઓન કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા પ્રક્રિયા શરૂ થાય છે. રાસાયણિક પ્રક્રિયા કેવી રીતે શરૂ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની વાત કરીએ આપણે, તો વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા કંઈક આ પ્રકારની થાય છે કે H2O, વિદ્યાર્થી મિત્રો H2O એટલે પાણી, પરંતુ પાણીના બે અણુ લેવાના છે જેનું વિભાજન થાય છે. રેડી? વિઘટન થાય છે, પણ અહીંયા વિદ્યુત વિભાજન થાય છે. કેવું? વિદ્યુત વિભાજન. ઓકે, વિદ્યુત વિભાજન. વિદ્યુત વિભાજનથી જે વિભાજન થશે એટલે તમે જોઈ શકો છો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન વાયુ અને વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન વાયુ મળે છે. રેડી? પરંતુ અહીંયા જોઈ શકો છો કે હાઇડ્રોજન વિદ્યાર્થી મિત્રો 4 અણુ છે, જ્યારે ઓક્સિજનના 2 છે, એટલે 2 વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન અને ઓક્સિજન, એટલે બંને વાયુનું પ્રમાણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સમાન નથી. એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, હું એટલું જ કહેવા માંગુ છું કે હાઇડ્રોજન ક્યાં ઉત્પન્ન થાય છે, ઓક્સિજન ક્યાં ઉત્પન્ન થાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે એનોડનો સળિયો છે, ખાસ યાદ રાખજો, એનોડના સળિયા ઉપર ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. એટલે હું અહીંયા કહું છું એનોડ, વિદ્યાર્થી મિત્રો એનોડ જે ધ્રુવ છે એના ઉપર ઓક્સિજન ઉત્પન્ન થાય છે, જે એનોડ ધ્રુવ છે વિદ્યાર્થી મિત્રો એના ઉપર ઓક્સિજન ઉત્પન્ન થાય છે, અને કેથોડ છે વિદ્યાર્થી મિત્રો, કેથોડ ઉપર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જોઈ શકો છો તમે કે સરળતાથી હાઇડ્રોજન જે છે એ વાયુ ઉત્પન્ન થાય છે જે અહીંયા કેથોડ વિદ્યુત ધ્રુવ ઉપર. તો પાણીનું જ્યારે વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે હાઇડ્રોજન અને ઓક્સિજન બે વાયુ ઉત્પન્ન થાય છે. સરળતા ખાતર હું તમને કહી દઉં છું વિદ્યાર્થી મિત્રો કે અહીંયા જ્યારે આપણે આ વાયુની જ્યારે પ્રક્રિયા હાઇડ્રોજન છે ઓક્સિજન છે એ ટેસ્ટિંગ કરીએ ત્યારે જ્યારે આપણે જે અગરબત્તી હોય એ જ્યારે ઓક્સિજન વાયુની નજીક લઈ જાય તો અગરબત્તી છે તેજ ઝડપથી સળગવા માંડે છે. જ્યારે હાઇડ્રોજન વાયુ નજીક અગરબત્તી લઈ જાય ત્યાં ધડાકા સાથે વિદ્યાર્થી મિત્રો એટલામાં આગ પકડી લે છે, એટલે સળગે છે. રેડી? જ્યારે અહીંયા અગરબત્તી ખાલી લાલ ટપકું છે એ વધારે થઈ જાય, કારણ કે વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન છે એ દહન પોષક છે. શું છે? દહન પોષક. વિદ્યાર્થી મિત્રો દહન પોષક વાયુ છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે અહીંયા હાઇડ્રોજન છે એ દહનશીલ છે, દહનશીલ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, દહનશીલ વાયુ છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રવૃત્તિ ઉપરથી જોઈ શક્યા કે પાણીનું વિદ્યુત વિભાજન એટલે વિઘટન કરવાથી હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ મળે છે. મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો.
પ્રવૃત્તિ નંબર 1.8. એક સાયના ડીશમાં 2 ગ્રામ સિલ્વર ક્લોરાઇડ લો. એટલે વિદ્યાર્થી મિત્રો, એક રકાબી હોય જે ચિનાઈ માટીની બનેલી હોય એની વાત કરે છે. ચિનાઈ માટીની એક રકાબીમાં 2 ગ્રામ વિદ્યાર્થી મિત્રો આપણે શું લેવાનું છે? તમે જોઈ શકો છો કે અહીંયા 2 ગ્રામ આપણે શું લેવાનું છે? 2 ગ્રામ સિલ્વર ક્લોરાઇડ. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા સિલ્વર ક્લોરાઇડ લેવાનું છે. સિલ્વર ક્લોરાઇડ તમે જોશો તો એનો રંગ કેવો છે તમે જોઈ શકો છો. સિલ્વર ક્લોરાઇડનો રંગ વિદ્યાર્થી મિત્રો એકદમ વિદ્યાર્થી મિત્રો સફેદ છે. રેડી? તમે જુઓ, સફેદ રંગનું સિલ્વર ક્લોરાઇડ છે. હવે શું થાય છે કે એને આપણે જ્યારે રકાબીમાં એટલે સિનાઈ માટીના પાત્રમાં જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં વિદ્યાર્થી મિત્રો રાખવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે એકદમ રાખોડી રંગ, વિદ્યાર્થી મિત્રો કેવા રાખોડી રંગમાં રૂપાંતર થાય છે. તમે અહીંયા જોઈ શકો છો, પેલા એકદમ સફેદ, રેડી, સિલ્વર ક્લોરાઇડ છે, એનું સૂર્યપ્રકાશની હાજરીમાં રાખોડી રંગમાં શું થાય છે? રૂપાંતર થાય છે. રેડી? આ દર્શાવે છે કે સિલ્વર ક્લોરાઇડનું શું થઈ જાય છે? વિઘટન થાય છે. વિઘટન થઈ અને વિદ્યાર્થી મિત્રો સિલ્વર, યાદ રાખજો, વિઘટન થઈને શું બને છે? એક તો સિલ્વર બને છે અને બીજું ક્લોરીનમાં રૂપાંતર થવાના કારણે આવું થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ આપણે જોઈએ છીએ કે અહીંયા જો 2 AgCl જ્યારે વિઘટન થાય વિદ્યાર્થી મિત્રો Ag એટલે વિદ્યાર્થી મિત્રો આ કહેવાય સિલ્વર, અહીંયા જોઈ શકો છો આ સિલ્વર, રેડી, અને ક્લોરીન વાયુ વિદ્યાર્થી મિત્રો મુક્ત થાય છે. જે આ સિલ્વર છે એ વિદ્યાર્થી મિત્રો એકદમ રાખોડી રંગનું હોય છે, જેના કારણે આ તમે જોઈ શકો છો કે સફેદ રંગનું છે એ રાખોડી રંગમાં રૂપાંતર થાય છે, કારણ કે સિલ્વર છૂટું પડે છે અને ક્લોરીન વાયુ વાતાવરણમાં જતો રહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત રીતે તમે પ્રક્રિયા જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રમાણે જે રીતે સિલ્વરનું આપણે વિઘટન કર્યું, સર કેવી રીતે વિઘટન કર્યું, તો હું એમ કહેવા માંગુ છું કે જે રીતે આપણે સિલ્વરનું વિઘટન કર્યું એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ આપણે સિલ્વર બ્રોમાઇડનું વિઘટન કરીએ છીએ. જ્યારે સિલ્વર ક્લોરાઇડનું આપણે વિઘટન કર્યું વિદ્યાર્થી મિત્રો, ત્યારે કઈ આ પ્રકારની પ્રક્રિયા હતી. નો પ્રક્રિયા આવે તો ખાસ યાદ રાખજો, હું કહેવા માંગુ છું AgCl silver ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં વિદ્યાર્થી મિત્રો જ્યારે સૂર્ય પ્રકાશ થતો હતો ત્યારે વિદ્યાર્થી આ Ag2 છે એ એમના Ag2 લખી નાખવાના, Ag2. પણ વિદ્યાર્થી મિત્રો આ 2 છે Cl સાથે હતા કમ્બાઇન્ડ છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા Cl2 જે ગેસ સ્વરૂપે વિદ્યાર્થી મિત્રો આ ગેસ હોય છે, વાયુ સ્વરૂપે હોય છે, એ વાતાવરણમાં રિમૂવ થઈ જાય. 2Ag છે એ વિદ્યાર્થી મિત્રો મેં કીધું રાખોડી રંગનું જોવા મળે છે. ઓકે, એ જ પ્રમાણે અહીંયા જોઈ શકો 2Ag Cl ની જગ્યાએ ખાલી Br છે એટલે સિલ્વર બ્રોમાઇડ કહેવાય છે. રેડી? સૂર્યપ્રકાશની હાજરીમાં વિદ્યાર્થી મિત્રો 2Ag, વિદ્યાર્થી મિત્રો આ ચાંદી એટલે એકદમ કહેવાય કે સિલ્વર ઇંગ્લિશમાં કહીએ કે સિલ્વર, ચાંદી મળે છે આપણને. ચાંદીનો રંગ જેવો હોય એ પ્રકારનો રંગ જોવા મળશે. અને બ્રોમાઇડ, અહીંયા બ્રોમિન વાયુ મુક્ત થાય છે. રેડી? આ જે સિલ્વર રહ્યું અને સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ, પહેલાના જમાના વિદ્યાર્થી મિત્રો તમે હું બતાવું છું, જોઈ શકો છો કે શ્વેત અને શ્યામ વિદ્યાર્થી મિત્રો ફોટોગ્રાફીમાં વપરાતું જે શ્વેત અને શ્યામ જે ફોટોગ્રાફી હતી, બ્લેક એન્ડ વ્હાઇટ જે ફોટોગ્રાફ આવતા, તમે સાઈડમાં જોઈ શકો છો કે બ્લેક એન્ડ વ્હાઇટ આ ફોટોગ્રાફ છે, જોઈ શકો. એ જૂના જમાનામાં પહેલા આવી રીતે પાડતા હતા ફોટોગ્રાફ. એ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફમાં વિદ્યાર્થી મિત્રો આ સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડના દ્રાવણનો ઉપયોગ થતો હતો. રેડી? રેડી? હવે આગળ જોવો છો કે આગળ એ જ પ્રમાણે આપણે જુદી જુદી જે વિઘટન પ્રક્રિયાઓ છે એ એમાં વિઘટન કરવા માટે વિદ્યાર્થી મિત્રો, વિઘટન પ્રક્રિયાઓમાં વિઘટન કરવા માટે એટલે કે વિદ્યા પ્રક્રિયકોને તોડવા માટે ઉષ્મા, પ્રકાશ અથવા તો વિદ્યુત, આપણે જોયું વિદ્યુત ઉર્જાની જરૂર પડે છે. ફરીથી એક તો ઉષ્મા, ઉષ્મા એટલે ડાયરેક્ટ ગરમ કરવામાં આવે છે, સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન થયું, અને એક વિદ્યુત, પાણીનું વિદ્યુત વિભાજન થયું એટલે વિદ્યુત આ સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે. કયા કયા સ્વરૂપે વિઘટન પ્રક્રિયામાં? ઉષ્મા, પ્રકાશ અને વિદ્યુત સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે. રેડી? એ જ સિવાય ખાસ આગળ પ્રક્રિયા જોશું આપણે કે આ જે પ્રક્રિયામાં ઉર્જા શોષાતી હોય તે પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય છે. જે રાસાયણિક પ્રક્રિયામાં શું થાય, ઉર્જા છે એ શોષાતી હોય તે પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આજ માટે જોઈ લે, સ્ક્રીનશોટ પાડી લો. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આટલું જોઈએ છીએ. બાકીનું જે આગળનો પાઠ જે બાકી રહ્યો છે એ આપણે આગળના ભાગમાં જોઈએ. તો ખાસ અમારી સાથે જોડાઈ રહો. ખાસ કરીને PDF હાટુ Telegram છે એ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી કરીને તમને દરેક ભાગની PDF તમને મળી રહે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you. કોઈ પણ ડાઉટ હોય તમારા ક્વેશ્ચનમાં તો કોમેન્ટ ખાસ કરજો. રેડી? બને ત્યાં સુધી એનો રિપ્લાય આપવાની કોશિશ કરવામાં આવશે. તો મળીએ આપણે આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.